મહેસાણા એલસીબીની મોટી કાર્યવાહી બે પિસ્તોલ સાથે ચાર લૂંટારા પકડાયા રિપોર્ટ બાય મયુર પંડ્યા મહેસાણા મહેસાણા જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખી શકાય અને ગુનાહિત પ્રવૃત્તિઓ ના થાય તે માટે સ્થાનિક પોલીસ તથા એલસીબી એસઓજી આ તમામ શાખાઓને ગુનાહિત ભૂતકાળ ધરાવતા લોકો પર નજર રાખવા માટેની સૂચના કરવામાં આવેલ હતી આ ઉપરાંત કંઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હોય તો એની ઉપર નજર રાખવા માટે પણ સૂચનાઓ કરવામાં આવેલી હતી જે અનુસંધાને તમામ ટીમો કામે લાગેલી હતી આ દરમિયાન એલસીડી અમારા એલસીડી પીએસઆઈ એમડી ડાબી તથા એ એસઆઈ ડાયાભાઈ છે એમને ખાનગી રાહ એવી બાજુ મળેલી કે ભાંડુ ગામના ગેટ પાસે ચારેક માણસો એક મોટર લઈને બેઠેલા છે અને કંઈક કોઈ જગ્યાએ લૂંટ કરવાની કંઈ લૂંટનો બનાવ છે અને અંજામ આપવાની કંઈક આયોજન થઈ રહ્યું હોય તેવું જાણે આવેલું એલસીબીના માણસોએ ત્યાં આગળ જઈને તપાસ કરતાં જે બાઇક મળી આવેલું તે પણ પચીસ દસ પચીસના રોજ ઉનાવા ખાતેથી ચોરેલું હોય તેવું આ લોકો પાસેથી મળી આવેલું ત્યારબાદ આની વધુ પૂછપરછ કરતા જે ચારેક વ્યક્તિઓ ત્યાંથી મળી આવેલા આ દરમિયાન જે ચોરીના બાઇક સિવાય જે બીજા ચાર માણસો મળ્યા તેમની વધુ પૂછપરછમાં આ જે માણસો છે આ ઉપરાંત બીજા ત્રણ માણસો અન્ય પણ ટોટલ સાતે કિસ્સામાં છે એ અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનની આજુબાજુનો વિસ્તાર છે જ્યાં આમરૈયા પેઢીઓ ઘણી છે ત્યાં આગળ કોઈપણ જગ્યાએ લૂંટ કરવાનું તે લોકોનું આયોજન હોય તેવું જાણવા મળેલું આમની વધુ પૂછપરછ તથા આમની તલાશી લેતા આમની પાસેથી બે કન્ટ્રી મેડ પિસ્ટલ તથા નવ જે જીવતા કારતુસ પણ મળી આવેલા આ ઉપરાંત બે મોબાઈલ પણ આમની પાસેથી મળેલા એક મોટરસાયકલ જે ચોરીનું છે તે પણ મળી આવેલું આમ ટોટલ એક લાખ ત્રણ હજારનો મુદ્દામાલ આ પાસેથી મળી આવેલો આ જે આખું કાવતરું છે જેમાં જે પકડાવેલ પકડાયેલા આરોપીઓ સંડોવાયેલા આરોપીઓ છે એમાં ઠાકુર ગણપત રામકરણ હાલ રહે ભાંડુ વસલીપાટી તાલુકા વિસનગર જિલ્લા મહેસાણા મૂળ રહે પાલિયાઝ તાલુકો દેગાણા જિલ્લો નાગોર રાજસ્થાન રાધેશ્યામ મોતીરામ બાવરી રહે પાલિયાસ તાલુકો દેગાણા જિલ્લો નાગોર રાજસ્થાન આ રાધેશ્યામ જે છે એ અહીંયા રહેતો નથી પણ લૂંટના ઇરાદા માટે જ સ્પેશિયલ અહીંયા આવેલો હતો જીતેન્દ્ર બોડારામ બાવરી રહે મંડાવર રોડ તાલુકો જેતારણ જિલ્લો બ્યાવર રાજસ્થાન જીતેન્દ્ર બાવરી છે એ પણ અહીંયા રહેતો નથી પણ ફક્ત લૂંટ માટે જ અહીંયા બે દિવસ પહેલાં આવેલ આ ઉપરાંત ઠાકોર અલ્પેશજી જીતાજી રહે વડુ ઉગમનોવાસ તાલુકો વિસનગર જિલ્લો મહેસાણા આ ચાર આરોપીઓ પકડાયેલા છે આ જે આખું આયોજન હતું તેમાં ત્રણ આરોપીઓ વોન્ટેડ છે તેમના નામ છે ઠાકોર આકાશજી રમેશજી રહે પાલ તાલુકો મહેસાણા આશિષ જાલમજી ઠાકોર રહે પાલ તાલુકો મહેસાણા મુન્નો બાવરી રહે બેલ્લારા અને અન્ય એક બનવારી બાવરી નામના વ્યક્તિનું પણ નામ આ તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ તપાસતા એક આરોપી જે રાજસ્થાનનો છે રાધેશ્યામ મોતીરામ બાવરી એની વિરુદ્ધ ટોટલ આઠેક ગુના રાજસ્થાનમાં દાખલ થયેલા હોવાની હકીકત મળેલી છે મેડમ આની અંદર અલગ અલગ લોકોના અલગ અલગ રોલ હતા આવા વોન્ટેડ આરોપીઓ જે છે એમાં આકાશજી અને આશીષ છે એ રેકી કરી રહેલા હતા એ હાલ વોન્ટેડ છે એટલે કઈ જગ્યાએ એ લોકો રેકી કરવા ગયા હતા એ આરોપીઓ પકડાયા પછી વધુ જાણકારી મળી શકે